નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે સોળ સપ્ટેમ્બર બે હજાર બાવીસથી એકવીસ સપ્ટેમ્બર બે હજાર બાવીસના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર ત્રણ જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. દેશનો પહેલો બંધારણ પાર્ક ક્યાં બનશે? જે મધ્યપ્રદેશના દેવાસમાં બનાવવામાં આવશે. બાવીસ એવી મૂર્તિ લગાવાશે જેનો બંધારણમાં ઉલ્લેખ કરાયો છે. હેતુ દેશના બંધારણની માહિતી આપવાનો રહેશે. કેન્દ્ર સરકારે દિલ્હીમાં રાજપથનું નામ બદલીને કયું નામ આપ્યું છે? કર્તવ્ય પથ. કોંગ્રેસે ભારત જોડો યાત્રાનો આરંભ ક્યાંથી કર્યો? તો કન્યાકુમારીથી કરવામાં આવે છે. ઇંગ્લેન્ડ સહિત ચૌદ દેશો પર રાજ કરનાર ક્વીન એલિઝાબેથ ટુનું કયા સ્થળે નિધન થયું છે? સ્કોટલેન્ડમાં. સળંગ સિત્તેર વર્ષ સુધી બ્રિટનના મહારાણી રહી ચૂક્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઇન્ડિયા ગેટ નજીક કેટલા ફૂટ ઊંચી નેતાજીની પ્રતિમાનું અનાવરણ કર્યું? અઠ્યાવીસ ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું છે. યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ તરફથી રિપોર્ટ અનુસાર બે હજાર એકવીસના માનવ વિકાસ સૂચકાંક હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં એકસો એકાણું દેશમાં ભારત કેટલામાં ક્રમે છે? તો ભારત એકસો બત્રીસમાં ક્રમે આવે છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને કયા રાજ્યના પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવી છે? તો પંજાબના. દ્વારકા શારદા પીઠના જગતગુરુ જેમનું હાલમાં નિધન થયું છે તેમનું નામ શું છે? શંકરાચાર્ય સ્વામી સ્વરૂપાનંદ સરસ્વતીજી. પાકિસ્તાનને હરાવી શ્રીલંકા કેટલામી વાર એશિયા કપ ચેમ્પિયન બની છે? તો એશિયા કપમાં છઠ્ઠી વાર શ્રીલંકા ચેમ્પિયન બની છે. ફાઇનલમાં પાકિસ્તાનને હરાવી છે. કયા દેશમાંથી આઠ ચિત્તા ભારતમાં લાવવામાં આવ્યા છે? નામીબિયામાંથી લાવવામાં આવ્યા છે. કયા દેશને હરાવી ભારત અંડર સેવન્ટીન સાફ ફૂટબોલ ચેમ્પિયનશિપમાં ચોથી વખત વિજેતા બન્યું છે? તો નેપાળને હરાવીને. દર વર્ષે વિશ્વ ઓઝોન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? સોળ સપ્ટેમ્બરના રોજ. આ દિવસ ઓગણીસો ચોરાણુંથી ઉજવવામાં આવી રહ્યો છે. હડપ્પન સંસ્કૃતિનું વિશ્વનું સૌથી મોટું મ્યુઝિયમ કયા રાજ્યમાં બનાવવામાં આવશે? હરિયાણામાં બનાવવામાં આવશે. તાજેતરમાં ટ્વિટર પર પચાસ મિલિયન ફોલોઅર્સ ધરાવનાર પ્રથમ ક્રિકેટર કોણ બન્યો છે? તો વિરાટ કોહલી. તાજેતરમાં બીજી વખત ભારતના એટર્ની જનરલ કોણ બનશે? મુકુલ રોહતગી.
અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં ઔદ્યોગિક રોકાણ આકર્ષનાર રાજ્યોની યાદીમાં કોણ ટોચ ટોચ ઉપર છે? તો આંધ્રપ્રદેશ. તાજેતરમાં કોની અધ્યક્ષતામાં છત્રીસમી નેશનલ ગેમ્સ બે હજાર બાવીસ અંતર્ગત અમદાવાદ ખાતે ગો ફોર ગોલ્ડ કાર્યક્રમ યોજાયો? તો મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં. સૂચિત નાણાકીય મધ્યસ્થ ફંડ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું છે? વિશ્વ બેંક. આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? પંદર સપ્ટેમ્બરના રોજ. તાજેતરમાં અમદાવાદની કઈ કોલેજનું નામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામ પર રાખવામાં આવશે? એએમસી મેટ કોલેજનું નામ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નામ પર રાખવામાં આવશે. દર વર્ષે વર્લ્ડ પેશન્ટ સેફ્ટી ડે ક્યારે મનાવવામાં આવે છે? સત્તર સપ્ટેમ્બરના રોજ. કયું ભારતનું શ્રેષ્ઠ પ્રાણી સંગ્રહાલય જાહેર થયું હતું? પહજા નાયડુ હિમાલયન ઝુઓલોજિકલ પાર્ક. તાજેતરમાં રક્તદાન અમૃત ઉત્સવ સત્તર સપ્ટેમ્બરથી કઈ તારીખ સુધી મનાવવામાં આવશે? એક ઓક્ટોબર સુધી. ડિજિટલ સરનામા સાથે દેશનું પ્રથમ સ્માર્ટ સિટી કયું બનશે? તો ઇન્દોર. તાજેતરમાં કોના દ્વારા સુરતના હજીરા ખાતે કૃભકોના બાયો ઇથેનોલ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે? તો અમિત શાહ દ્વારા કરવામાં આવ્યું છે. તાજેતરમાં ક્યારથી આબોહવામાં પરિવર્તન અંગે પંચામૃત યુવા જાગૃતિ પખવાડિયાની ઉજવણીનો આરંભ થયો? સત્તર સપ્ટેમ્બરથી. ભારતની પ્રથમ ફોરેસ્ટ યુનિવર્સિટી ક્યાં બનાવવામાં આવશે? તેલંગાણામાં બનાવવામાં આવશે. વૈશ્વિક સ્તરે તે રશિયા અને ચીન પછી ફોરેસ્ટરની ત્રીજી યુનિવર્સિટી હશે, એટલે કે વૈશ્વિક સ્તરે ત્રીજી યુનિવર્સિટી હશે. તાજેતરમાં કોના દ્વારા હૈદરાબાદ મુક્તિ દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી? અમિત શાહ દ્વારા. તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં વિશ્વના સૌથી મોટો મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનો પ્રારંભ કરવામાં આવ્યો છે? તો અમદાવાદ ખાતે. તાજેતરમાં ભારતના છોતેરમાં ચેસ ગ્રાન્ડ માસ્ટર કોણ બને છે? પ્રણવ આનંદ. તાજેતરમાં આવેલા વૈશ્વિક ક્રિપ્ટો એડોપ્શન ઇન્ડેક્સમાં ભારત કેટલામાં સ્થાને છે? ચોથા નંબરે. તાજેતરમાં કયા રાજ્ય સરકારે મહારાજ હરિસિંહની જન્મજયંતિને જાહેર રજા તરીકે જાહેર કરવાની જાહેરાત કરી છે? તો જમ્મુ કાશ્મીર રાજ્ય સરકારે. તાજેતરમાં કયા શહેરમાં પંદરથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન સ્પોર્ટ્સ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે? રાજકોટ શહેરમાં. રાજકોટમાં લોકોમાં સ્પોર્ટ્સ અને ફિટનેસ પ્રત્યે જાગૃતિ મેળવવા અને નેશનલ ગેમ્સ માટે અનેરો માહોલ અને લોક ઉત્સાહ સર્જવા તારીખ પંદરથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન સ્પોર્ટ્સ કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
તાજેતરમાં બજરંગ પુનિયાએ વિશ્વ કુસ્તી ચેમ્પિયનશિપ કયા વર્ગમાં કાંસ્ય ચંદ્રક જીત્યો છે? પાસઠ કિલોગ્રામમાં. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મધ્યપ્રદેશના કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં આઠ નામીબિયન ચિત્તાઓને છોડ્યા હતા? કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં? તો મિત્રો, યાદ રાખજો, કુનો રાષ્ટ્રીય ઉદ્યાનમાં, જેમાં આઠ ચિત્તામાંથી પાંચ માદા છે અને ત્રણ નર છે. અને ભારતે ઓગણીસો બાવનમાં ચિત્તાને લુપ્ત જાહેર કર્યો હતો. તાજેતરમાં કયા ભારતીય શહેરને પ્રથમ એસસીઓ પ્રવાસન અને સાંસ્કૃતિક રાજધાની તરીકે જાહેર કરવામાં આવ્યું? વારાણસીને. તાજેતરમાં કઈ રાજ્ય સરકાર સચિવાલય ભવનનું નામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામ પર રાખશે? તેલંગાણાની રાજ્ય સરકાર. તાજેતરમાં અંડર નાઇન્ટીન મહિલા ટ્વેન્ટી ટ્વેન્ટી વિશ્વકપ કયા દેશમાં યોજાશે? દક્ષિણ આફ્રિકામાં. તાજેતરમાં સોસાયટી ઓફ ઇન્ડિયન ઓટોમોબાઈલ મેન્યુફેક્ચરર્સના અધ્યક્ષ કોણ બન્યું છે? વિનોદ અગ્રવાલ. તાજેતરમાં કોના દ્વારા રામકૃષ્ણ મિશન જાગૃતિ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો? ધર્મેન્દ્ર પ્રધાન દ્વારા. કઈ ભારતીય ફિલ્મને ઓસ્કાર બે હજાર ત્રેવીસ માટે ભારતની સત્તાવાર એન્ટ્રી તરીકે નોમિનેટ કરવામાં આવી છે? છેલ્લો શો. મિત્રો, આ જે ફિલ્મ છે એ ગુજરાતી ફિલ્મ છે છેલ્લો શો, જેની ઓસ્કારમાં નોમિનેટ કરવામાં આવી છે. મહારાષ્ટ્રના દૌલતાબાદનું નવું નામ શું હશે? દેવગીરી કિલ્લો. વિશ્વ અલ્ઝાઇમર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? એકવીસમી સપ્ટેમ્બરના રોજ. આરબીઆઈ દ્વારા પીસીએ ફ્રેમવર્કમાંથી કઈ બેંકને દૂર કરવામાં આવી છે? તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાને. કારગિલ ઇન્ટરનેશનલ મેરેથોનનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? આર્મી ચીફ જનરલ મનોજ પાંડેએ. દર વર્ષે આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? એકવીસ સપ્ટેમ્બરના રોજ. અને આ વર્ષની આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસની થીમ છે એન્ડ રેસિઝમ બિલ્ડ પીસ. વિશ્વ અલ્ઝાઇમર દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? એકવીસ સપ્ટેમ્બરના રોજ. વિશ્વ અલ્ઝાઇમર દિવસ દર વર્ષે એકવીસ સપ્ટેમ્બરના રોજ વૈશ્વિક સ્તરે ઉજવવામાં આવે છે અને આ વર્ષની થીમ છે The Power of Knowledge, The Power of Knowledge છે. તાજેતરમાં કોણે Ambedkar and Modi Reformers Ideas Performers Implementation નામનું પુસ્તક લોન્ચ કર્યું છે? રામનાથ કોવિંદ દ્વારા. તાજેતરમાં કયા શહેરમાં પંદરથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન સ્પોર્ટ્સ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે? રાજકોટ શહેરમાં. છત્રીસમી નેશનલ કેમ્પનું આયોજન પ્રથમ વખત ગુજરાતમાં થઈ રહ્યું છે. કઈ રાજ્ય સરકાર તાજેતરમાં નીતિ આયોગ જેવી સંસ્થાની સ્થાપના કરશે? તો મહારાષ્ટ્ર રાજ્ય સરકાર. મહારાષ્ટ્ર સરકારે તાજેતરમાં જાહેરાત કરી છે કે કરી છે કે જેમ દેશમાં મહત્ત્વના નિર્ણયો અને વિકાસ માટે નીતિ આયોગ છે, તેમ મહારાષ્ટ્રમાં પણ આવી એક સંસ્થા સ્થપાશે અને આ વર્ષનું ખાંડ ઉત્પાદનમાં પહેલા નંબરે મહારાષ્ટ્ર છે. બીએસએફની પ્રથમ મહિલા ઊંટ સવારી ટુકડી કઈ સરહદ પર તૈનાત કરવામાં આવી આવી હતી? ભારત પાકિસ્તાન સરહદે.
તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.